અંકલેશ્વર જીતાલી નજીક મેગેઝિન સલ્ફેટ કેમિકલ ભરેલું ટેન્કર પલટી મારી જવા પામ્યું હતું કિંગ એસિડ કંપનીનું ટેન્કર રોડ સાઇડ પર ટેન્કરમાંથી રાસાયણિક કેમિકલ ફેલાતા તીવ્ર વાસ સાથે જમીનને વ્યાપક નુકસાન થયું હતું ઘટના અંગે જીપીસીબીને જાણ કરવામાં આવતા કાફલો સ્તર પર દોડી આવી નમૂના લીધા હતા અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાં આવેલ કિંગ એસિડ કંપનીમાંથી ગતરોજ મેગેઝિન સલ્ફેટ કેમિકલ નીકળી ઝઘડિયા જીઆઈડીસી તરફ જઈ રહ્યું હતું તે દરમિયાન જીતાલી નજીક ડઢાલ બ્રિજ પાસે ભીસ્માર માર્ગ પર ટેન્કરના ચાલકે કાબૂ ગુમાવતા રોડ સાઇડ પર માટીમાં ઘસી પડી પલટી મારી જવા પામ્યું હતું ટેન્કર ચાલક સમયસૂચક સાથે બહાર આવી ગયો હતો સામાન્ય ઈજા સાથે ચાલકને આ બાદ બચાવ થયો હતો ઘટનામાં ટેન્કરની સીલ તૂટી જતાં મેગેઝીન સલ્ફેટ કેમિકલ ઢોળાવા લાગ્યું હતું જે જમીનમાં ફેલાઈ જવા આ સાથે આજુબાજુ વહેતું થયું હતું જેને લઈ જળ જમીનને નુકસાન પહોંચ્યું હતું ઘટના અંગે જીપીસીબીને જાણ કરવામાં આવતા જીપીસી મોનિટરિંગ ટીમ સ્તર પર દોડી આવી હતી અને સ્તર પરથી નમૂના લીધા હતા તેમજ આ અંગે કંપનીને નોટિસ ફટકારી હતી તેમજ સ્તર પર ઢોળાયેલા રાસાયણિક કેમિકલ સહિત માટીને ઉલેચી લેવા તકેદારી કરી હતી